મેસી ફર્ગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે, એકદમ વ્યાજબી ભાવે મળી જશે. ટ્રેક્ટરની A to Z માહિતી તમને વિડીયોની અંદર મળી જ જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, Massey 241 DI Ferguson. મોડલની વાત કરું, 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો, આખું જનરલ બનાવવામાં આવ્યું છે, ફૂલ સાચવેલું અને ઘર ઘરાવ ટ્રેક્ટર આખું જનરલ બનાવવામાં આવ્યું છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, એક પર રૂપિયાનો ખર્ચો નથી, સીધું લઈ અને તમે ટ્રેક્ટર ચલાવી શકો છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ડબલ ક્લચવાળું ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ સારી, છત્રી નથી. ચારે ચાર ટાયર ટ્રેક્ટરના નવા નાખવામાં આવ્યા છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરજો. કિંમતની વાત કરું તો માત્ર 1,90,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પોરબંદર અને બગવદર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 63521વાળા નંબર પર કોલ કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.